જય પ્રેમ જય સૈદાન મિત્ર જુનાગઢ જિલ્લાના વડાલ ગામના અશોકભાઈ કોળીએ મંચુખભાઈને કોલ કરતા કહ્યું કે મામા દેરો શું કરવા કરો છો તો મંચુકભાઈ કહ્યું કે અમારા મામાફુના વરે છે તે માટે મામાની છોકરી લેવા માટે અમે વાંધો ચાલે છે તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવવાનું હેલો બોલો તમે કોણ બોલો మనసభై విరోధీ <onents Bana avec behaviour>

આપડા આવડી મોટી દુનિયા છે એમાં કોઈ મેળ હોય તો એના ઘરે સન્માન થતું હોય હોય ને ના મને કઈ વાંધો નથી ટૂંકમાં ફાયદો શું થાય મારું કહેવાનું એમ થાય એમ જ ગયો મનસુખભાઈ તમારે મામા ને વાંધો હાલતો હોય બરોબર તો આપડે મારે નથી થાય મને છોકરી દીધી અમારા મામા ફોઈ મા વાળા મારા મામા એ કીધું ભાઈ હું દીકરી દે ઈ પૈતો મામી એ ના પડી હવે ઈ અમારો ડકો હાલે દીકરી નો

એટલે એ અમારા મામાને આ ના ડખો હાલે છે બરોબર હા હા હવે મારે છે ને મામા ની છોકરી સિવાય અમારે બીજે ને લેવાય નહી હા એ તો તમારે અમારે મામા કુળ માં થતું હોય એટલે બરોબર છે હવે તમે જે મામા ના પૈકા લાગો તમારે મામા ની દીકરી તમારે પાછી બેન થતી હશે હા હા એ તો બેન જ થાય ને હા અમારે તો મામા ની છોકરી સિવાય અમે બીજે હારે ઘર નો માંડી શકીએ ના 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 રીતે બધા ને જોઈ તી હારા હોય છે આ રીતે નવા ગામ વાળા

નહી નહી એટલે મૂળ વાંધો આ છે હવે મામી મને ભેગી થતી નગર હું મામી કહી દઉં મામી તારે જ્યાં રાખવી ત્યાં રાખી બાકી તારી છોકરી નું પાટલી આ મૂળ વાંધો મારો કુરદેવ છે તો એ અમારી કુળદેવ છે મામા મામી માં મેર કરાવી દેવો છે ને માતાજી ભેગી આલી ને મને ક્યાં કાંઈ પહણાવી દે હમ તો મને કઈ વાંધો નહીં કુરદેવ પણ કઈ કુર વધારે તો કુરદેવ ગણવી ને મૂકે અમારે મેરડી માં પૂજાય પરણાવવા કીધા મનસુખ નું કઈ ગોઠવ નઈ મૂળ વાંધો આ બધું હાલ એટલે મેં માતાજી ને કીધું મારી આ તારા નામે બધાય બીજી છોકરીઓ કોક લઈને યુ જાય તો એની કરતા મારા મામાની છોકરી મને દેવરાય

છોકરી એનું ગમે નગર મામા ને એક ની લાકડી છોડવાનું થતો નથી ભલે તારી દેવો પડે મામુ મામી કોઈ ભેગા થાય તો બઠી પાડી દેવા છે બાકી જો મામો દીકરી દે

બાકી મેં આગળ હું જે એકેય audio મેં કીધું નથી મારા ને મામા ને છે એમાંથી માથાકૂટ છોકરી ને એ એકદમ રૂપાળી ને ને બધી રીતે હારી છે સમજ્યો તો મને ધ્યાન માં આવી ગઈ છે એટલે મેં મામાને કીધું મેં કે મામા છોકરી દયો નકર મામા તારું નથી નથી એ મામા એ તો બીજી છોકરી હારે પ્રેમ કર્યો તો આપડે તો કઈ રીતે મામા ની છોકરી જોઈશી છે એ કમોટિયા વાળો મામો ને છોકરી પાડ્યા જુદા હતા આપડે મામા ની જ છોકરી મામા ના પાડો મામા ના પાડો બાકી ઉપાડવી થાવું મામા નું જમાય માર થાવું હા એ મામા નો જમાય રમે મામા નો જમાય રમે આ મનસુખ રાઠોડે મામા નો જમાય રમે એ રીતે ચાલુ કરવા જ્યાં એ ના ના ઈ તમે તમારા વિડીયો જોઈ ને એમાં તમારો અવાજ એમ થાય કે મેળીમાન આવેલા રાવળ દેવાય વાતું કરો તમે મનસુખભાઈ તારા લગ્ન થઈ ગયા બાકી થઈ ગયા થઈ ગયા

મારી ગણતરી શું છે કે આ બધા મામા ના પૈગે લાગે પણ ઈ મામાની છોકરી ના અમે સમાય થાય એટલે મામા ફરિયાદ રાખવી પડે તમે આખી વાત સમજ્યા સમજી ગયો તમારે મનસુખભાઈ દીકરા છે એક દીકરી છે